વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ DR Desai, PI Prithvirajsinh જાડેજાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયા તાલુકાના તમામ સરપંચો સાથે આગેવાનો તેમજ વડીલો હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ પીઆઈ દ્વારા નશીલા પદાર્થનો જીવલેણ તેમજ તેથી દૂર રહો, મિત્ર કે સગાવાલા નાર્કોટિક્સ ડ્રગ્સના જંજાળમાં ફસાયેલા હોય તો તેમના રેહેબિલિટેશન માટે હેલ્પલાઇન નંબર 1908 પર કોલ કરો તેમજ નશીલા પદાર્થ સામે મજબૂર નહીં, મજબૂત બનો સાથે સાયબર ફ્રોડથી કોઈપણ ભોગ ના બને તે વિશે સમજ પૂરી પાડી હતી. તેમજ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મૌલિન વ્યાસ, BN news Gujarati, Waghodia.